નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટી ભરૂચ શહેરની ટીમ, ભરૂચ જિલ્લાની ટીમ આજે ભરૂચ નગરપાલિકામાં નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે રજૂઆત કરવા આવેલી હતી. અમને જાણવા મળ્યું અહીંયા કે આ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સીઈઓ આજ દિન સુધી લેખિત રજૂઆત કરેલી જ નથી કે આને મહાનગરપાલિકામાં દરજ્જો મળવો જોઈએ. બીજી વસ્તુ કે અમે એમને રજૂઆત કરીએ છીએ તો અમે મહાનગરપાલિકામાં નગરપાલિકાને મહાનગરપાલિકામાં લઈ લઈશું, તમે ભાજપમાં જોડાઈ જાઓ, આવી અમને ઓફર કરે છે. બીજી વસ્તુ કે આજે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વિસ્તાર એક સોનાની લગડી કહેવાય. આજે અહીંયાથી સીએસઆર ફંડ રાજ્ય લેવલે જતું હોય છે. આજે સૌથી વધારે ટેક્સ ભરાય છે. આજે દરેક જગ્યાએ અહીંયાથી ઔદ્યોગિક વિસ્તારમાંથી આ લોકો ફંડ કલેક્ટ કરતા આવ્યા છે, તો પણ આજે ભરૂચના લોકો સાથે અન્યાય થતો હોય છે. આજે આ લોકોની બે જ નીતિ છે. જો આ લોકોએ આજ દિન સુધી રજૂઆત કરેલ નથી, એટલે આપણાને માલુમ પડે છે કે આ લોકોની નીતિમાં, નિયતમાં ખોટ છે, આ લોકોના સ્થાનિક નેતાઓની નિયતમાં ખોટ છે. બીજું, જો રજૂઆત કરેલી હોય તો સ્થાનિક નેતાઓમાં કોઈ દમ નથી, આ લોકોનું ઉપર કોઈ સાંભળતું નથી, એ અમને માલુમ પડેલ આવે છે.
નમસ્કાર. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય. અમારા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ અને જિલ્લા સંગઠન પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સાહેબ, સરકારશ્રીમાં એમની વાટોઘાટો ચાલે જ છે કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય, જેથી કરીને ભરૂચની જનતાને સુખાકારીમાં વધારો થાય અને એમને સુખાકારી રહે. અને અમે પણ ઈચ્છીએ જ છીએ કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય, જેથી કરીને પબ્લિકની સુખાકારી વધે અને જે અલગથી ગ્રાન્ટો લાવીને અમે પબ્લિકને સહાય આપીએ છીએ એ મહાનગરપાલિકા આવવાથી વધુ ગ્રાન્ટ મળે અને પબ્લિકને સુખાકારી પણ મળે, એવો પૂરેપૂરો પ્રયત્ન અમારો ચાલુ જ છે અને પ્રયત્ન અમારો રહેશે કે ભરૂચ નગરપાલિકા મહાનગરપાલિકામાં કન્વર્ટ થાય.